જય માતાજી, હું છું તમારો RK Vaghela અને આજે એક નવું ઐતિહાસિક સ્થળ લઈને અમે આવી ગયા છે તમારા માટે. તો ગાઈઝ, આ વિડીયોની અંદર આપણે એક એવી જગ્યાએ પહોંચ્યા છીએ કે જ્યાં કૂવાની અંદર મા સિકોતર માનું મંદિર આવેલું છે, ગંગિયા કુવાની સિકોતર. તો ગાઈઝ, તમે જુઓ, આ છે ગાઈઝ સિકોતર માનો ગેટ અને અહીંથી એન્ટર થવાનું છે. તો ગાઈઝ, આપણે જઈશું. તો ગાઈઝ, મંદિરની અંદર એન્ટ્રી મારતા જ પરંડો તમે જોઈ રહ્યા છો, બેસવા માટે બોકડાને એવું મૂકેલું છે. આ છે મંદિર માતાજીનું. તો ગાઈઝ, આપણે પહેલાં દર્શન કરીશું, તમને દર્શન કરાવીશું, બતાવીશું પછી આગળ. તો ગાઈઝ, આ પરિસરનો એરિયા છે. સરસ મજાનું ચબૂતરું પણ છે અંદર ચોગાડી બેઠક માટે. હવન કુંડ છે. મંદિરનું કામ ચાલુ છે. આપણે જઈ રહ્યા છે જે આ જે પરિસર છે એની પાછળની સાઈડ જે કૂવો છે, જે ગંગિયા કૂવાની જે સિકોતરમાંનું નામ છે, જે કૂવો કહેવાય છે, એ કૂવાની પાછળના રસ્તે છે. તો ગાઈઝ, અહીંથી દરવાજો છે, દરવાજાની બહારની સાઈડ કૂવો આવેલો છે. તો ગાઈઝ, આ રીતના છે, કામ ચાલુ છે અહીંયા.
તો ગાઈઝ, જે કૂવો છે અને જે મેન સ્થાનક, જે ગંગિયા કુવાની જે સિકોતરમાનું જે સ્થાનક છે એ અહીંયા છે ગાઈઝ, અમારી પાસે છે અહીંયા. બહુ મસ્ત વાતાવરણ છે, ઠંડુ. આ છે ગાઈઝ કૂવો અને આ છે અમારી સિકોતરમાનું મંદિર. એ મારા ગાઈઝ, આ કૂવો છે. કૂવાની અંદર ઉપર જ પાણી છે. કૂવાની અંદર મંદિર, કૂવાની અંદર પણ મંદિર છે ગાઈઝ. અત્યારે હાલ પાણીના લીધે મંદિર દેખાય એમ નહીં. એના ઇતિહાસની તો આપણે વાત કરવા જઈશું તો એનો ઇતિહાસ ઘણો બધો લાંબો છે અને વધારે મને કાંઈ ખબર નથી. તો ગાઈઝ, આ છે ગંગિયા કુવાની સિકોતર, જેનું મંદિર છે સિકોતરમાનું. તો ગાઈઝ, તમે લોકોએ જે દર્શન કર્યા છે. તો ગાઈઝ, આ ચેનલ પર તમે નવા હોય તો મારા વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને સપોર્ટ કરજો. જય માતાજી, જય હિન્દ.